રાજકોટમાં પણ ABP Asmita reality check કર્યું અને ત્યાં પણ ચટાકેદાર પાણીપુરીનું reallity check કરતા ખરેખર વાસ્તવિકતા સામે આવી છે. એબીપી અસ્મિતાના રિયાલિટી ચેકમાં ગંભીર બેદરકારીનો પર્દાફાશ થયો છે. આપ જોઈ રહ્યા છો, સડેલા બટાકામાંથી પાણીપુરી બનાવવામાં આવે છે. રાજકોટમાં પણ અમારા સંવાદદાતા પહોંચ્યા અને ત્યાં તેમણે પણ reallity check કર્યું. જે તેલ ઉપયોગ લેવામાં આવે છે પૂરી તળવા માટે એ પણ ઘણી ખરાબ ક્વોલિટીનું હોય છે. હવે પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરીએ તેવું પણ પાણીપુરીના ધંધાર્થીઓ કહી રહ્યા છે. તો RAJKOT વાસીઓ પણ ચેતી જજો, આ પાણીપુરી તમને બીમાર પાડશે અને નીત નવા રોગોને આમંત્રણ આપશે. રિયાલિટી ચેકમાં ખરાબ અને સડેલા બટેકા બફાતા જોવા મળ્યા છે. વડોદરા, સુરત અને રાજકોટમાં પણ એ જ પરિસ્થિતિ.
જ્યારે બટેટા બફાય છે ત્યારે જે દેખાડવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે આ પ્લાસ્ટિક જે બટેટા બફાઈ રહ્યા છે અને પ્લાસ્ટિકનો જે ઉપર ઢાંકવામાં આવ્યું છે, આ પ્લાસ્ટિક ઓગળીને જે બટેટામાં ભળે છે અને લોકો પાણીપુરી હોંશે હોંશે ખાતા હોય છે. ખરેખર લોકોએ યહાં પે આવો, લોકો જે લોકો છે એને જે ધ્યાન રાખવાની જરૂરિયાત છે. જે પાણીપુરી ખાતા પહેલા સો વખત વિચાર કરવાની જરૂરિયાત છે. ये क्यों प्लास्टिक रख रहे हो आप?
वो तो कुछ नहीं, किसके लिए नहीं, वो तो क्या ना आज डाल दिया था। वैसे थार रखते हैं भाई बस।
तो अभी तो प्लास्टिक था,
हाँ तो आज प्लास्टिक डाल दिया, वैसे तो मैं था
क्यों क्यों रखते हो? ये लोगों लोगों के आरोग्य से जो तकलीफ होती है आरोग्य में।
वो नहीं, मैं वैसे नहीं, ये पानी के वजह से रख दिया था।
कैसा तेल यूज करते हो बताओ।
अच्छा वाला।
અભી જો બતાવવાનો પ્રયાસ કરીશું, જોઈ શકાય છે કે પાણીપુરી જે લોકો હોંશે હોંશે ખાતા હોય છે. બટેટા અહીંયા સારી ક્વોલિટીના છે. જોઈ શકાય છે કે આ તેલનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ અનેક પાણીપુરીના જે ધંધાર્થીઓ છે બળેલા તેલનો પણ ઉપયોગ કરતા હોય છે. આ પ્લાસ્ટિક છે તે ઓગળી જોઈ જોઈ શકાય છે કે આ પ્લાસ્ટિક ઓગળેલું અહીંયા ઓગળેલું છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. બટેટાની અંદર ભળે છે અને લોકો હોંશે હોંશે બટેટા ખાતા હોય છે. અહીંયા જે બટેટા છે એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે સારી ક્વોલિટીના બટેટા વપરાય, કેમ કે રાજકોટના હાઈ પ્રોફાઇલ વિસ્તાર સુધી આ પાણીપુરી પહોંચતી હોય છે. મધ્યમ અને ગરીબ વર્ગ સુધી પણ પાણીપુરી જે બનતી હોય છે, ત્યારે આ રીતે અભી એસા રખના ચાહીએ આપ.
हाँ ऐसे ही रखेंगे भाई, मैं ऐसे ही रखता था रोज।
नहीं, अभी तो ये प्लास्टिक था, क्या बात कर रहा है?
हाँ तो हाँ तो तो, तो आज डाल दिया था ना मैंने, आज डाल दिया था।
तो क्यों प्लास्टिक क्यों रखते हैं, उससे क्या फायदा होता है?
कुछ नहीं, ये पानी के वजह से आ बहन ने रख दिया था। मैं तो वैसे यही रखता हूँ।
झूठ मत बोलना।
मैं मैं झूठ नहीं बोल रहा हूँ, मैं सही बोलता हूँ भाई।
कहाँ पे कहाँ पे ये પાણીપુરી બેચતા હે તો?
ये कलना रोड पे।
કેનાલ રોડ પર.
हाँ।
ચોક્કસ આજે આરોગ્ય વિભાગે પણ વારંવાર તપાસ કરવી જોઈએ. રાજકોટના અનેક જે વિસ્તારો છે ત્યાં આ રીતે પાણીપુરી બાફવામાં આવે છે, પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે છે. ખરેખર ન કરવું જોઈએ, કેમ કે પ્લાસ્ટિક લોકોના શરીર સુધી પહોંચતું હોય છે. લોકો જ્યારે આરોગતા હોય છે પાણીપુરી ત્યારે જે પ્લાસ્ટિક ખૂબ જ ભયંકર અને ઝેરી સાબિત થતું હોય છે. ત્યારે વારંવાર આરોગ્ય વિભાગ દ્વારા પણ તપાસ કરવામાં આવે છે. ખરેખર રાજકોટની અંદર અનેક એવા વિસ્તારો છે કે જ્યાં અનહાઇજેનિક કન્ડિશનમાં આ રીતે બટેટા બફાતા હોય છે. લોકોએ ખાસ કરીને તકેદારી રાખવાની જરૂર જરૂરિયાત છે. વડોદરાનો વિડીયો વાયરલ થયો એટલે એબીપી અસ્મિતાની ટીમ રાજકોટના અલગ અલગ વિસ્તારોની અંદર જ્યાં પાણીપુરી બને છે ત્યાં જઈને તપાસ કરી રહી છે. લોકોએ ખરેખર જાગૃત થવાની જરૂર છે, વેપારીઓએ જાગૃત થવાની જરૂર છે અને આરોગ્ય વિભાગે વારંવાર તપાસ કરવાની પણ જરૂરિયાત છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.